તો કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના અધ્યક્ષસ્થાને કન્યાઓના ઉજ્જવળ ભવિષ્ય માટે સાયકલ વિતરણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે નવસારી જિલ્લામાં ગણદેવી રોડ સ્થિત બીઆર ફાર્મ ખાતે પેટ્રોનેટ એલએનજી લિમિટેડ ત્રયમ ફાઉન્ડેશનના સહયોગથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે કાર્યક્રમમાં અનેક મહાનુભાવો પણ હાજર રહ્યા હતા. ત્યારે કાર્યક્રમમાં નવસારી જિલ્લામાં ધોરણ આઠમાં અભ્યાસ કરતી કન્યાઓના ઉજ્જવળ ભવિષ્ય માટે ત્રણ હજાર સાયકલોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સી આર પાટીલે જણાવ્યું હતું કે તત્કાલીન મુખ્યમંત્રી તથા હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મહિલા તથા બાળકીઓના સર્વાંગી વિકાસ માટે હર હંમેશ કટિબદ્ધ રહ્યા છે. ત્યારે આ શુભ આશયમાં ગુજરાતની ઘણી કંપનીઓ ઘણા વર્ષોથી સીએસઆર હેઠળ મહિલાઓના વિકાસ માટે સહયોગ આપી રહી છે અને મદદરૂપ થઈ રહી છે.